વડોદરાના મકરપુરા વિસ્તાર ખાતે મેઇન રોડ ઉપર ફિનિક્સ સ્કૂલ નજીક તાજેતરમાં ભૂવો પડ્યો હતો, ત્યારે ગતરોજ એક મીટરના અંતરે ફરી ભૂવો પડતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે કામ કરતી હોય છે, પણ પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવનાર કોન્ટ્રાક્ટરો દ્વારા ખરાબ અને તકલાદુ કામગીરીનો ભોગ પ્રજાને ભોગવવાનો વારો આવે છે. ત્યારે વડોદરા શહેરમાં વરસાદ વરસતાની સાથે જ અનેકો વિસ્તારમાં ઠેર ઠેર ભૂવા જોવા મળ્યા છે, ત્યારે ફરી એક વખત ભુવાનગરી તરીકે વડોદરાનું નામ ચર્ચામાં આવ્યું છે. વડોદરાના મકરપુરા વિસ્તારના મેઇન રોડ ઉપર ફિનિક્સ સ્કૂલની નજીક એક મીટરના અંતરે બીજો ભૂવો પડતા જ લોકો આશ્ચર્યચકિત થયા છે. કોન્ટ્રાક્ટરની તકલાદી કામગીરી તેમજ વડોદરા મહાનગરપાલિકાની અનગઢ વહીવટને આ ભુવાએ ખુલ્લું પાડ્યું છે. કોન્ટ્રાક્ટરો અગાઉના ભુવાનું કામ ત્યાં કરતા હતા, ત્યારે જ્યાં બીજો ભૂવો પડતા તેઓ તાત્કાલિક સ્થળો પર દોડી આવ્યા હતા. તેમના જણાવ્યા અનુસાર પાણી લાઇનના કારણે આ ભૂવો પડ્યો છે. ત્યારે વિસ્તારના સ્થાનિક કાઉન્સિલર શૈલેષ પાટીલે પણ આ વિશે કોઈ પ્રતિક્રિયા આપી નથી. ત્યાં તે સ્થળ ઉપર પણ દેખાયા ન હતા. તેમની સાથે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ પણ ગાયબ હતા. સ્થાનિકો દ્વારા સિટી એન્જિનિયરને પણ આડા હાથે લેવાનો નિર્ણય લેવાયો હતો અને ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. આથી ફલિત થાય છે કે વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરાની પ્રજા ભગવાનના ભરોસે છે.